Hello friends, welcome to home food recipes. આજે આપણે એક નવી રીતે vada બનાવશું જેને bonda પણ કહેવામાં આવે છે. આ એક south Indian recipe છે અને આ vada ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. આનો સ્વાદ મેંદુવડાથી મળતો આવે છે, પણ મેંદુવડા અડદની દાળમાંથી બને છે, જ્યારે આપણે અહીંયા ઇડલી ઢોસાનું બેટર યુઝ કરવાના છે. તો ચલો એની સામગ્રી જોઈ લઈએ. south Indian style vada બનાવવા માટે મેં અહીંયા ઇડલી ઢોસાનું ખીરું લીધું છે. આ 1.5 કપ જેટલું ખીરું છે. 2 મોટી ચમચી જેટલા મેં ઝીણા સમારેલા કાંદા લીધા છે. 5થી 6 મીઠા લીમડાના પાનને મેં ઝીણા સમારી લીધા છે. જીરું લીધું છે 1/4 ટીસ્પૂન. 2થી 3 નંગ લીલા મરચાંને મેં ઝીણા સમારી લીધા છે. મરીનો પાવડર લીધો છે 1/8 ટીસ્પૂન. ઝીણા સમારેલા લીલા ધાણા 1 મોટી ચમચી અને મીઠું લીધું છે સ્વાદ મુજબ, કારણ કે ઇડલી ઢોસાનું ખીરું ફર્મેન્ટ કરતા વખતે પણ મેં મીઠું એડ કર્યું હતું. સૌથી પહેલાં મેં ઇડલી ઢોસાનું ખીરું આ બાઉલમાં લઈ લીધું છે અને તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ ગાઢી છે. તો આપણે આ જ રીતનું ગાઢું બેટર લેવાનું છે, કારણ કે આપણે હાથમાં પકડીને તેલમાં vada મૂકવાના છે. તો આ બેટર જો પતલું હશે તો નહીં ચાલે. તો હવે આપણે એમાં ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણા સમારેલા લીલા ધાણા, જીરું, કાળા મરીનો પાવડર, ઝીણા સમારેલા મીઠા લીમડાના પાન અને મીઠું પણ નાખી દઈશું. ઇડલી ઢોસાના ખીરાનો વિડીયો મેં પહેલેથી ચેનલ પર અપલોડ કરેલો છે અને લિંક હું નીચે description બોક્સમાં આપી દઈશ. તો હવે આપણે હાથથી જ આ બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે આમાં કોઈ જાતનું ગરમ તેલ કે બેકિંગ સોડા પણ એડ નહીં કરીએ, એમાં જ આ પકોડા એકદમ ક્રિસ્પી બનશે. તો હવે આપણે હાથમાં આ રીતે બેટર લઈને એને તેલમાં vada બનાવશું. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું. તો જ્યારે તેલ સારી રીતે ગરમ થઈ જાય તો આપણે એમાં નાની નાની સાઇઝના vada મૂકવાના છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ઇડલી ઢોસાનું જે બેટર છે આપણે ગાઢું લેવાનું છે અને ખાટું લેવાનું છે, તો જ આ vada ટેસ્ટી લાગશે. તો બધા જ vada હું આ રીતે તેલમાં મૂકી દઈશ. વડાને તેલમાં નાખ્યા પછી વચ્ચે વચ્ચે ચમચાથી આપણે આ રીતે એને ફેરવતા જવાનું છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આને ફ્રાય થવા દઈશું. તમે જોઈ શકો છો મીડિયમ ફ્લેમ પર મેં વડાને એકદમ લાઇટ બ્રાઉન કરી લીધા છે. તો હવે આપણે આને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈએ, જેથી જે વધારાનું તેલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. બીજા vada પણ સેમ આ જ રીતે હું ફ્રાય કરી લઈશ.
બીજા વડા પણ સેમ એ જ રીતે મેં ફ્રાય કરી લીધા છે અને એ પણ લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો આને પણ આપણે કાઢી લઈએ ટિશ્યુ પેપર ઉપર. આ વડા ખૂબ જ ઓછું તેલ શોષે છે. તમે આને એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, આપણા south Indian style bonda ready થઈ ગયા છે. હું તમને એક વડો તોડીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બન્યો છે. તમે આને નારિયેળની ચટણી સાથે સર્વ કરી શકો છો કે પછી એમને એમ પણ ખાઈ શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક હું નીચે description બોક્સમાં આપી દઈશ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.